Family, કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં બધાને જય માતાજી અને વેરી વેરી ગુડ મોર્નિંગ. મસ્ત મજાની આપણી સવાર થઈ ગઈ છે અને થોડુંક ઇગ્નોર કરજો મિત્રો, ગળું બહુ લેવાઈ ગયું છે, લાલ લાલ થઈ ગયું, બહુ બોલાતું નથી મિત્રો, તમને સંભળાશે ઓછું કેમ કે આ બધું બહુ દુખે છે. હાલો હવે આપણે ક્યાં વાડી ભેગા થઈ જાય મિત્રો, કપા મસ્ત વીણવાનો છે. હાલો પોદો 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 વાયા રેખડે હાલ તો શીખી ગયો છે ને મિત્રો, એટલે તો ચાલો વ્લોગમાં બે કન્ટિન્યુ રહેજો મિત્રો. 8 વાગી ગયા છે, 2-3 કલાક કપા વીણશો તો 12 વાગી જશે, ખબર નથી રહેતી. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, જઈએ વાડી બાજુ. વાડી પૂરી ગયા છે ને અમારે તો કપાસ વીણવાનું ચાલુ થઈ ગયું છે. તમારું કોઈ ચાલુ થયું છે તો કમેન્ટ કરો, હાલો ફટાફટ કોમેન્ટ કરો. અમે તો કપાસ વીણીએ. એટલે મમ્મી તો ગાયબ થઈ ગયા. મમ્મી કઈ બાજુ? અરે કઈ દેખાતા નથી. લ્યો ભાઈ, અવાજ તો આવે છે પણ કઈ દેખાતા નથી મિત્રો. આમ નીચે ક્યાં પૂગ્યા? થેલી બેલી આપણે જ ન લેવાય, ખોબામાં વેણી છે હાથમાં આમ એક એક બે સા લીધા, મારો લેતા આવ્યા. હાલો મેં તો વ્લોગમાં બી કન્ટિન્યુ રહી જાય, કપાસ વીણી. હાલો તમે પણ વીણવા કેવું પડે, આવશો તો નહીં પણ હું કેવું. ના ના મિત્રો, અમે કપાસ વીણીએ, તમે ખાલી વ્લોગ જોવો તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો તો ઘણું છે, બીજું કાંઈ નહીં. લાઈક સબસ્ક્રાઈબ કરો, અમે થોડી મોટિવેશન
કરજો ને આગળ વધજો, આગળ વધજો.
હે આગળ વધારવું છે તો મારા મિત્રો, આગળ વધારો અમને. ચાલો સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હવે તો વાલ રેડ કલરનું હતું ને, લાલ કલરનું બટન હતું, એને વ્હાઇટ કલરનું સફેદ કલરનું થઈ ગયું છે, એની પર દબાવો અને ઘંટડી દબાવી દો ફટાફટ. હાલો અમે કપાવી વીણીએ. તો મિત્રો હાલો 12 વાગી ગયા છે અને તડકો ફૂલ થઈ ગયો છે અને સનેડો આવે છે, અવાજ આવવા મળશે તમને પણ સનેડાનો. આ તો આ રિક્ષા નહીં ગઈ, તો આટલો કપા ઉતરો છે, એટલો તો
બે આજ તો ચાર જ વળું લેવાની ભાઈ, ઉથલ જ વેળા.
ઉતરે વેળા તડકા નો ગરમી જો મમ્મી,
શું આમાં હા માંદા હાજા ભાઈ, શું કરું કે રહેવાતું એક તડકાનું.
તડકાના હેરાન થાય. જો કપા આમ કરો મમ્મી, લાઈક
લાઈક કરો, શેક કરો, સબસ્ક્રાઇબ કરો
પછી આમ કરો, આમ આમ વાહ
અને ગરીબ માણસ સામું જોવો બાપા.
આમ.
જય માતાજી.
તો મિત્રો આટલા કપા ઉતરો છે, જો આજ તો કપા વાળી છે, આવી જા કપા વેણવા. હવે તડકો થઈ ગયો છે, હવે નીકળીએ ક્યાં મમ્મી ઘરે.
હાલ ભાઈ. ઘેર.
તારો મિત્રો મોડો બોડો ધોઈશ, બળદને નહીં નાખશું, બળદને જે મગ ઉપાડવાના છે મમ્મી નાસી ગરમ.
હજી તો મારે નાવું છે ભાઈ, ગરમી મરી ગયા.
મારે ઘરે જઈને આવવાનું છે, શનિવાર છે, હનુમાન તેલ નાખવા જવાનું છે, બધું કામ છે. હાલો હવે ફટાફટ ઘરે મળશું. મિત્રો હાલો મસ્ત નાય ધોઈને ફ્રેશ થઈ ગયા, ફ્રેશ થઈ ગયા. તો ભાભી તો ગોળાને રેડી કરી નાખ્યો. કેવો ગોળો હતો કેટલા દિવસનો ને ગોળો ભડકાનો ટાંક્યા ત્રાટ થઈ ગયા, નીચે લઈ ગયા. અલા તો હાવ નીચે હેરું પાણી એમ ન ટકાવે, સિમેન્ટથી ન રે, રાખજો ન રે. હવે બીજો લઈ લઉં, બીજું એક તો છે નાની ગોળી, બીજી ફૂટી ગઈ. વિશાળવા ગયા ને ત્યાં ટ્રક દારણ થઈ ગયું. હાલો સેવનું અને કેસોડાનું શાક છે, સેવનું અને કેસોડાનું મસ્ત ખાઈ લે. હાલો તમે ખાઈ લીધું છે મિત્રો, અમે બપોરા કરી લઈએ. હાલો 5 વાગી ગયા, 4:30 4:45 જેવું થયું છે મિત્રો. અને અમારો માહિતી દીકરો બે તો ગયું ગાડીમાં, શરદી ફૂલ થઈ ગઈ છે, તો ભાઈ તો નથી જીવામાં ગયો છે ગામડામાં કાર્ડ કઢાવવા માટે બધા એના. હું ભાભી જઈએ તો આ માઇક દીકરા માટે બહુ શરદી થઈ ગઈ છે. એ દીકો આમ જો, આમ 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 જોય આમ, તે શરદી માટે દવા લેવા જવું પડશે બાબરા. તો અચાનક બાબરા જવાનું થયું. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો, ફટાફટ બાબરા જતા આવીએ અને દીકરા હાટું શરદી લેતા એમ. આ બધું શું કર્યું દવા દૂધનું. હા હાલો મિત્રો, હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. હાલો આને શરદી થઈ ગઈ જો ને ગાંડાનું. હા હું પણ હાલો મિત્રો, હાલો બાબરા પૂરી ગયા ને દવા પણ લઈ લીધી. કેટલી એક બોટલ આપી ખાલી, તો બીજું કાંઈ નહીં કે દાંત આવતા હોય ને એના કારણે શરદી હોય એવું અમારા સાહેબે કીધું. અમારા સાહેબ એટલે હા ટાંક વાળા ભાઈ જો ને અજયભાઈ, આપણે સાહેબ નહીં, સાહેબ એટલા અજયભાઈ ટાંક વાળા. હાલો હવે છે ને થોડી ઘણી ખરીદી કરીને ઘર ભેગા થઈ જાય. હાલો તો મિત્રો, હાલો ખરીદી કરવા આવી ગયા છે. જો પાવ ને હું લેવા આવી ગયા હતા દીકા માટે, કુપાર માટે, બે માટે લીધા છે પાવ, મસ્ત મજાના. હાલો હવે ઘરે જ આવું છું. હાલો હાલો ઘરે લેવા મસ્ત. હવે આપણે જવું છે હનુમાન તેલ ચડાવવા ને તેલ પણ બીજું લેતો છે, ખાવા માટે તેલ નથી, તો તેલનો ડબ્બો ગામમાં લેવા જવાનો છે, એવું બધું છે. મહેક પોદા બિસ્કિટ ખાવા માંડ્યો. હા મજા આવી હતી એની હતી. મને ગળું બળે છે પણ શું કરું, શરદી મને છે. હાલો ગામમાં જઈ હનુમાન તેલ ચડાવીએ ને તેનો ડબ્બો લેતા આવીએ. હાલો એવું કામ છે, હટાણું કરતા આવીએ. હાલો મિત્રો, મસ્ત આપણે ડબ્બો લેવા છે સૂર્યમુખીનો. લાવતા મકાઈનું તેલ ખાતા. હા, સૂર્યમુખી તો ભાવ શું ખબર છે? 1950 રૂપિયાનો ડબ્બો હોય ખાય છે. 1400, 1450 રૂપિયા હતા ભાવ તો દરરોજ 100 રૂપિયા વધે. ભાઈ કહેતો દરરોજ 100 રૂપિયા વધે, દરરોજ 100 રૂપિયા વધે. અહીંયા અહીંયા રસોવાળી
હજી તો કેટલી મોંઘવારી આવતી રહે.
રંગોળી આવતી જ જાય.
રંગોળી નહીં, મોંઘવારી.
મોંઘવારી તો હું કહું છું,
કે રંગોળી.
રંગોળી ક્યાંથી મોંઘવારી? ચાલો મિત્રો, પાણી હમણાં કાવાનું છે એટલે પાણી ભરવાનું થાય. વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયું. મસ્ત વાળું પાણી થઈ ગયા છે, પણ પાણી ન આવ્યું મિત્રો. ક્યાંના 100 વાગ્યાના બાબરથી ક્યાંનો વાટ જોઉં છું, પાણી પણ ન આવ્યું મિત્રો. તો પૂંગળી મુંગળી મેં બધું તૈયાર રાખ્યું હતું, પાઇપ આવ્યું ને હવે રાત્રે ક્યારે આવે જોઈશું હવે એવું છે. અત્યારે વિડીયો એમ કરી નાખીએ. ચાલો, વિડીયો જો આજનો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. સબસ્ક્રાઈબ કરો ફટાફટ. હાલો, 10K કરી દો મારા ભાઈ અને મારા બહેનો, 10K કરી દો. Bye bye.